નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા તમારી ખૂબ જ નજીક આવી રહી છે, ત્યારે પરીક્ષાની તૈયારી કરવા માટે આપણી ચેનલ Ocean Coaching Classes દ્વારા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે તૈયાર કરવામાં આવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસ સામાજિક વિજ્ઞાન વિષય અને ધોરણ સાતનું મોસ્ટ આઈએમપી જે પ્રશ્નપત્ર છે તેઓ આપણે અહીં લઈને હાજર થઈ ગયા છે. તો જોઈએ પ્રશ્ન નંબર એક અ, ખાલી જગ્યા પૂરો. પેલું, અહમ રાજ્ય ખાલી જગ્યાના શ્રમ પર આધારિત હતું, તો જવાબ આવશે બળજબરીપૂર્વક. બીજું, દરેક જનજાતિના સમાજનું ખાલી જગ્યા તેમની સમાજની પરંપરાઓ જાળવવાનું કામ કરે છે, તો જવાબ આવશે પંચ. ત્રીજું, પશ્ચિમ હિમાલયમાં વસતી ખાલી જગ્યા નામની જનજાતિ મુખ્ય હતી, તો જવાબ આવશે ગદી ગડરિયા. ચોથું, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ખાલી જગ્યા જનજાતિ સૌથી શક્તિશાળી હતી, તો જવાબ આવશે બલોચ. પાંચમું, અહોમ સમાજના કુળને ખાલી જગ્યા કહેવામાં આવતું, તો જવાબ આવશે ખેલ. પ્રશ્ન નંબર એક બ, એમાં પેલું છે, ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં જોવા મળે, તો જવાબ આવશે દેવી પૂજક સાથે જોડીશું. બીજું, વિચરતી અને વિમુક્ત જાતિમાં સૌથી અગત્યની જાતિ, તો તેને આપણે વણઝારા સાથે જોડીશું. ત્રીજું, વિવિધ કરતબો કરી લોકોનું મનોરંજન કરનાર, તેને આપણે નટ કે બજાણિયા સાથે જોડીશું. ચોથું, સૌંદર્ય પ્રસાધનો વેચનાર, તેને આપણે કાંગસિયા સાથે જોડીશું. પાંચમું, ઈસવીસન ઓગણીસો બાવન, તો એમાં જવાબ આવશે આપણે ઓપ્શન છ કે વિચરતી અને વિમુક્ત જાતિના અંગ્રેજના કાળા કાયદામાંથી મુક્ત થયા, તેની સાથે આપણે જોડીશું. પ્રશ્ન નંબર બે અ, જોડકા જોડો. સંત કબીરને આપણે બીજક કવિતા સંગ્રહ સાથે જોડીશું, ગુરુ નાનકને શીખ ધર્મના સ્થાપક સાથે જોડીશું, તુલસીદાસને રામચરિત્ર માનસના રચયિતા સાથે જોડીશું અને નરસિંહ મહેતાને આપણે પ્રભાતિયાના રચયિતા સાથે જોડીશું. પ્રશ્ન નંબર બે બ, ચિત્રને આધારે મહિલા નીચેના વ્યક્તિઓને ઓળખો. તો પેલું છે નરસિંહ મહેતાનું ચિત્ર, બીજું છે તુલસીદાસનું, ત્રીજું છે કબીરનું અને ત્રીજું ચોથું છે આદિશંકરાચાર્યનું. તો વિદ્યાર્થી મિત્રો, તમારી ધોરણ સાતની દ્વિતીય સત્રાંત પરીક્ષા છે ખૂબ જ નજીક આવી ગઈ છે, તો એ પ્રશ્નપત્ર છે એની તૈયારી કરવા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણી ચેનલ દ્વારા તૈયાર કરવામાં આવેલા છે અને બધા જ વિષયના તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર પ્રશ્નપત્ર મળી જવાના છે. એક પ્રશ્નપત્રના તમારે જો મંગાવવું હોય તો તેની કિંમત માત્ર વીસ રૂપિયા તમને રાખવામાં આવેલી છે. અને જો કોઈ વિદ્યાર્થી મિત્રોએ વધારે તૈયારી માટે અસાઇનમેન્ટ મંગાવવું હોય તો એ પણ મંગાવી શકે છે, જે એક વિષયની કિંમત માત્ર ચાલીસ રૂપિયા રાખેલી છે અને એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર અને સોલ્યુશન સાથે ઉપલબ્ધ મળે જવા મળી જવાનું છે. જો કોઈ શિક્ષક મિત્રો, શાળા, ક્લાસીસ કે સંસ્થાના સંચાલક મિત્રો જો આ વીડિયો જોઈ રહ્યા હોય અને તેને પોતાની સંસ્થા માટે છે પ્રશ્નપત્ર બનાવડાવવા હોય તો એ બનાવી આપીએ છીએ, માત્ર વીસ રૂપિયા એક પ્રશ્નપત્રની કિંમત. તો એના માટે તમારે ખાલી એક જ કામ કરવાનું છે, ફોન કોલ કરવાનો છે અને તમને તે વસ્તુ મળી જવાની છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પ્રશ્નનો ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. તો અહીંયા આપણને સરસ મજાના મેં આઈએમપી પ્રશ્ન તમને લખીને આપેલા છે. એવી જ રીતે પ્રશ્ન નંબર ચાર છે, મુદ્દાસર ઉત્તરવાળો, ગમે તે મુદ્દાસર ગમે તે બે મુદ્દાસર ઉત્તર લખવાના છે. તો એ પણ મેં તમને સરસ રીતે આઈએમપી આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્નો છે તે મોસ્ટ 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 આઈએમપી પ્રશ્નો છે. પરીક્ષાની અંદર પૂછાવાના પૂરેપૂરા ચાન્સ છે તેવા પ્રશ્નો મેં તમને મારા તમારા માટે અહીં લીધેલા છે. તો એકવાર ચોક્કસથી આ બધા જ પ્રશ્નોનો એકવાર અભ્યાસ કરી લેવો જરૂરી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, નકશાવાળો પ્રશ્ન છે. છ માર્ક્સનો પ્રશ્ન છે, છ વિગતો દર્શાવવાની હોય છે, જે છ છ વિગતો અહીં તમને દર્શાવેલી છે. પ્રશ્ન નંબર સાત, ખરા ખોટા. પેલું બાળ લગ્ન એક કુરિવાજ છે, તો જવાબ આવશે ખરું. બીજું, જાતિગત સમાનતા નાબૂદ થાય તો ઘણી સમસ્યા હલ થઈ શકે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, એક જ કામ માટે સ્ત્રીઓને ક્યારેક પુરુષો કરતાં વધારે મહેનતાણું આપવામાં આવે છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, જાતિગત ભિન્નતાની અસર મોટાભાગે શહેરોમાં જોવા મળે છે, તો જવાબ આવશે ખોટું. પ્રશ્ન નંબર આઠ બ, મને ઓળખો. પેલું, હું મહિલા લોખંડી આગેવાન તરીકે વિશ્વમાં ઓળખાઉં છું, તો જવાબ આવશે ઇન્દિરા ગાંધી. બીજું, મેં વિવિધ ભાષામાં ચાલીસ હજાર કરતાં વધારે ગીતો ગાયા છે, તો જવાબ આવશે લતા મંગેશકર. ત્રીજું, હું મૂળ ભારતીય અવકાશ યાત્રી છું, તો જવાબ આવશે કલ્પના ચાવલા. ચોથું, મેં ભારતને એશિયન ગેમમાં સુવર્ણ ચંદ્રક અપાવ્યો છે, તો જવાબ આવશે સરિતા ગાયકવાડ. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ જોઈએ, નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર આપો. તો સરસ રીતે મેં તમને મુદ્દાસર ઉત્તર લખીને આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, જેવી એક્ઝામ તમારી પૂરી થશે, પરીક્ષાઓ પૂરી થશે, તરત તમારું વેકેશન પડશે. તો વેકેશનની અંદર નવરા બેસી રહેવા કરતાં કંઈક શીખવા મળે તો મજા આવી જાય, અને શીખવાનું આપણા ભણતરને લગતું અથવા તો આપણને ભવિષ્યમાં કામ આવે તેવું હોય તો વધારે મજા આવી જાય. તો એવા જ પ્રયત્ન સાથે આપણી Ocean Coaching Classes સતત પ્રયત્ન કરી રહી છે. એના માટે આપણે વેકેશનમાં તમારા માટે બે કોર્સ લોન્ચ કરેલા છે. એક વૈદિક મેથ્સ છે, બીજો છે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ. વૈદિક કોર્સ વૈદિક મેથ્સ છે જે કોર્સ છે તેની કિંમત માત્ર, તેની ફી માત્ર સો રૂપિયા છે, જેનો અભ્યાસ કરીને તમે સારી એવી તૈયારી કરી શકો છો અને આવનારા ધોરણ એટલે કે ધોરણ આઠ, ધોરણ નવ અને ધોરણ દસની અંદર જ્યારે ગણિત વિશે તમને ભણાવવામાં આવતો હોય ત્યારે તમને બધા જ પ્રશ્નોના જવાબ અગાઉથી આવડતા હોય છે. તે રીતની અહીં સ્કિલ સાથે ભણાવવામાં આવે છે. અને સ્પોકન ઇંગ્લિશનો જે કોર્સ છે તે માત્ર પંદરસો રૂપિયાની અંદર છે, જે તમને લાઈવ ક્લાસની અંદર તમને જાણ ભણવા માટે મળી જવાનો છે. તે કોર્સની અંદર જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને કોન્ટેક્ટ નંબર તમને અહીં આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના કોર્સની અંદર તમે જોઈન્ટ થઈ જજો, જેથી કરીને સારો એવો તમારો વેકેશનનો સદુપયોગ થઈ શકે અને આવનારા ભવિષ્યની અંદર ગણિત અને અંગ્રેજી જેવા વિષયની અંદર તમે પાવરફુલ બની શકો. તો મળીએ છીએ આવા નેક્સ્ટ લાઈવ વિડીયો સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.